BHAVNAGAR શહેરના અધેવાડા ગામે કુટુંબી માથાકૂટ સર્જાતા એક બાળકીને ફેંકી દેતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. BHAVNAGAR શહેરના અધેવાડા ગામે દેવીપૂજક વાસમાં બે દિવસ પહેલા કોઈ બાબતે પરિવારના સભ્યો વચ્ચે ઝઘડો થયો હતો. તે સમયે મનીષાબેન નામના મહિલાના હાથમાં રહેલ ત્રણ માસની બાળકીને મહિલાના જેઠે ગુસ્સામાં જમીન પર પછાડી દીધી હતી. જે બાળકી રાધિકા ચારોલા તેઓની તબિયત વધુ લથડતા તેને સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યાં ફરજ પરના ડોક્ટરે બાળકીને તપાસી મૃત જાહેર કરી, જેને લઈને સમગ્ર ઘટના સામે આવી બનાવના પગલે પોલીસે કાર્યવાહી હાથ ધરી હતી.
ત્રણ મહિનાનું બાળક બાદળમાં.
મનીષાબેન.
મનીષાબેન, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો?
અધ્યાવાડેથી આવીએ છીએ.
શું બનાવ બન્યો?
બનાવમાં મારી નણંદના લગ્ન હતા હતા લગ્નમાં કે હું મરી જાઉં, આ મરી જાઉં, કાના દાદા કરીને નામ છે, કાના દાદા કરીને નામ છે અહીંયા કણે. પછી એ કાના દાદાને બધા ભેગા થયા. અમે અહીંયા કણે નાત સમાજમાં અમે એ લગ્ન એ છોકરીના સોમવારનું વધાડ હતો તો અમારી દીકરીનો કે લગ્ન એ રીતના મારી દઈએ કે એ રીતના લગ્ન કરી નાખીએ. અમે બે જણાને અમારે બંને જણાને એમ હતી કે અમારા ઘરે લગ્ન કરીએ, ઓલા લોકો કે અમે તમારી ઘરે લગ્ન ન કરીએ, અમારે મારા ઘરે અમારું ઘર છે ને અહીંયા કણે લગ્ન કરવાનું કીધું. એ લોકો કે અમે અમારા ઘરે લગ્ન કરીએ. પછી એ વયા ગયા. પછી મારા દેરને એ આવ્યા ઉપરથી, મારા ઘરવાળા બંગલા ઉપર હતા હતા અહીંયાથી બંગલાવાળાને અહીંયાથી ફોન લઈને બોલા નીચે આવી તારું કામ છે, નીચે ફોન આવીને એમ કીધું કે નહીં કે તું અહીં તારું કામ છે તું નીચે આવી જા. એ એમની રીતના લાકડી ધોકા ને બધું એમની રીતના આવ્યા હતા.
કોણ લાવ્યું હતું?
એ મારા જેઠ હતા હતા ને મારા હારા છે ભીમા વાઘા કરીને નામ છે, એ મારા હારા છે. પછી લીલસ ભીમા છે એ મારા જેઠ છે, ગજિયા વાઘરી છે એ મારા જેઠ છે. પછી પછી રૈયા રૈયા લાખુ ડોશી કરીને નામ છે એ મારી.
અત્યારે શું બનાવ બન્યો છે?
અત્યારે કાંઈ નહીં, આવડી આ દીકરીને લઈને અહીંયા આવ્યા છે.
દીકરી સાથે શું થયું?
દીકરીને બાજણથી ટૂંકમાં બાજણમાં ઘા કરી દીધી. દીકરી મારી પડખે હતી તી, દીકરી મારી પાસે હતી તી, દીકરીના હાથમાંથી લૂંટીને ઘા કરી દીધી. અત્યારે એ ભીમા વાઘા કરી નામ છે.
કોણે ઘા કર્યો?
હા,
લગ્નનું કારણ શું આ?
હે
લગ્નનું કારણ શું આ?
એટલે
લગ્નનું છોકરીનું જે
લગ્નનું દીકરી કે લગ્ન કે મારે લગ્ન કરવા છે કે મારે ઘરે લગ્ન કરી નાખવા છે.
શું નામ છે?
એ મારા હારા ને મારી નણંદ પોતે. હા,
શું નામ છે એમનું?
એમનું આશાબેન.
એમને ક્યાં લગ્ન કરવા હતા?
એમને વાળું કળ.
પ્રેમ સંબંધ હતો?
હા, પ્રેમ સંબંધ હતો તો એ પંદર પ્રેમ સંબંધ નતો એટલે હગાઈ જ કરી હતી તી. એમાં એ જમાઈ એ પંદર દી મારા હારા ઘીરે રોકાયા. પછી એ દીકરીને ફોલાવી લીધી હાવ. એ કે નહીં કે તું મારા ઘરમાં રૂપિયા વિના નહીં આવતી રહી, કે મારા પૈસા નથી, મારી પાસે પરણવાના નથી પૈસા, એમ કીધું એ દે જમાઈએ. અને એના હારી આવે કે તું જા તાત્કાલિક, કે તું લગ્નનું કે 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 આ કે હા એકદમ લગ્નનું કરી લે, નકર દવા પી જાઉં, કે લગ્ન નહીં કરું કે દવા પી જઈને મરી જઈશ કે. તાર મારી દીકરી એ અમારી દીકરી કે હું મરી જઈશ કે લગ્ન ન કરતો કે હું મરી જાઉં કે.
તારે કેટલા જણાને ઈજા છે બેન?
અત્યારે મારા ઘરવાળા માથે થઈ છે, મારી દીકરી અત્યારે મરી ગઈ છે, અને મારી માથે મારી દેરાણીએ, મારી જેઠાણીએ મારી માથે ઘા કર્યો લાકડીનો, મારા વાળ થોભી લીધા ને મારા જે હાર છે ને એને લાકડીનો ઘા કર્યો.